સુરતમાં નકલીનો ખેલ બંધ થતો નથી અને હવે તો નકલી સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકો પાસેથી પૈસા પડાવનાર આરોપી ઝડપાયો છે. આ શાતિર આરોપી આબેહૂબ સીએસઆઈસી કમાન્ડો લખેલી બે સ્ટારવાળી વર્દી અને આર્મીની નંબર પ્લેટ કાર પર લગાવી લોકો પાસે રોફ જમાવી, ડરાવી ધમકાવી પૈસા પડાવતો હતો. અત્યાર સુધીમાં 15 લાખથી વધુ રૂપિયા નકલી અધિકારીના નામે પડાવી લીધા છે. કોણ છે આ વ્યક્તિ અને કેવી રીતે પૈસા પડાવતો હતો, જોઈએ આ અહેવાલમાં. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે બોમ્બે માર્કેટ વરાછા વિસ્તારમાં એક વ્યક્તિ નકલી અધિકારી બની લોકો પાસેથી પૈસા પડાવે છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી 25 વર્ષીય હિમાંશુ કુમાર રમેશ રાયની ધરપકડ કરી છે. આરોપી મૂળ બિહારનો છે અને સુરતના ઓલપાડ વિસ્તારમાં રહેતો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે તેને પોતાને નાનપણથી આર્મી ઓફિસર બનવું હતું અને લોકોમાં રોફ જમાવવા ગોવા અને દિલ્હી ખાતેથી અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Tax and કસ્ટમનું bogus certificate બનાવ્યું હતું. આ ઉપરાંત સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ પણ બનાવી હતી અને પોતાની લક્ઝરિયસ કારમાં આ નંબર પ્લેટ લગાવી હતી. આ ઉપરાંત પકડાયેલ આરોપીએ પોતાની કારના આગળના ભાગે લાલ કલરની ક્રાઇમ સર્વેલન્સ એન્ડ ઇન્ટેલિજન્સ કાઉન્સિલવાળી પ્લેટ લગાવી હતી. આરોપી આ બોગસ પ્લેટવાળી કાર લઈ છેલ્લા 9 મહિનાથી સુરતના કીમ ખાતે રહેતો હતો. આ ઉપરાંત તેની પાસે એરગન તથા બોગસ બનાવેલું I card અને યુનિફોર્મ સહિતની વસ્તુઓથી પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકોને ડરાવી અને તેમની પાસેથી પૈસા પડાવવાનું કાવતરું કરતો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000નું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
પકડાયેલ આરોપી અત્યાર સુધીમાં 15,12,000થી વધુ પૈસા નકલી અધિકારીના નામે પડાવી લીધા હતા, જેમાં આરોપીએ વર્ષ 2023ના માર્ચ મહિનામાં કામરેજમાં એક વ્યક્તિને સિનિયર ઇન્સ્પેક્ટરની ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટમાં સારી નોકરી અપાવવાના બહાને 1,15,000 રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ વર્ષ 2024ના જૂન મહિનામાં કામરેજમાં અંબિકા ટ્રાવેલર્સ નામથી ધંધો કરતા વ્યક્તિને સિનિયર સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી એક સ્લીપર બસ ભાડેથી લઈ બાદમાં ભાડા તથા ટેક્સના 6,25,000 નહીં ચૂકવી ઠગાઈ કરી હતી. આ ઉપરાંત અંબિકા ટ્રાવેલર્સ ભાડેથી લીધી હતી, તેમાં ડીઝલ ભરાવવા માટે કીમ વિસ્તારમાં મનીષા પેટ્રોલ પંપના માલિકને સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી અને પેટ્રોલ પંપમાં રેડ કરવાની ધમકી આપી લક્ઝરી ગાડીમાં 3.5 લાખ રૂપિયાનું ડીઝલ ભરાવી લીધું હતું અને પૈસા ચૂકવ્યા નહોતા. આ સાથે સુરત દિલ્હી ગેટ ખાતે ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા સોહેલ મામદાનીને સિનિયર ઇન્સ્પેક્ટરની ઓળખ આપી ડીજીએફટી ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેનું જે લાયસન્સ આવે તે કઢાવી આપવાના બહાને 2,70,000 રૂપિયા પડાવી લીધા હતા. પાંચમા ગુનામાં સુરતના સગરામપુરા ખાતે રહેતા ફૈસલ શેખ તથા આમીન શેખને પોતે સિનિયર ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટમાં સારી જોબ અપાવવાના બહાને ફૈસલ શેખ પાસેથી 37,000 અને આમીન શેખ પાસેથી 90,000 રૂપિયા પડાવી લીધા હતા. આ સાથે ગોવામાં રહેતા એક દંપતીને ગોવા એરપોર્ટ પર સારી નોકરી અપાવવાના બહાને 25,000 રૂપિયા પડાવી લીધા હોવાની કબૂલાત કરી હતી.
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો. આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી. એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
આરોપી નકલી ઓફિસર તરીકે અલગ અલગ જગ્યાઓ પર જતો હતો અને પૈસાઓનો તોડ કરતો હતો. આરોપી પાસેથી પોલીસે એક એરગન, એક ફોર વ્હીલર કાર, એક I card, એક સીએસઆઈસી કમાન્ડો લખેલ 2 સ્ટારવાળી વર્દી, એક સીએસઆઈસીનો વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર અને 2 મોબાઈલ ફોન કબજે કર્યા છે.
અત્યારે અમારી પૂછપરછમાં એ 6 લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ 12,75,000 રૂપિયા થાય છે. એટલાનું એને ચીટિંગ કરેલું છે. આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હતો. એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે 6 લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો હતો.
આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે પકડાયેલ આરોપી અગાઉ ગોવા તથા દિલ્હી ખાતે રહેતો હતો. આ દરમિયાન અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Tax and કસ્ટમનું bogus certificate પોતાની રીતે બનાવી આ નકલી I card અને યુનિફોર્મ અને સરકારી વાહનોમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ લગાવી સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરાવી આપવાના બહાને અને જોબ અપાવવાના બહાને પૈસા પડાવતો હતો. હાલ તો પોલીસે અઠવાલાઇન્સ પોલીસ મથકમાં આગળની કાર્યવાહી માટે આરોપીને સોંપ્યો છે.
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપરત કરેલ છે. એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે. આ પોતે એની એમઓયુ હતી, પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી. અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો. આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મી નંબર પ્લેટનો એને ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
Bureau report, S24 news, Surat.